તાલુકામાં પણ વરસ્યો વરસાદ. અહીં દિયોદરના મોટા ભાગના ગામોમાં વરસાદ પડ્યો છે. સણાદર, કોટડા, વખા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. મેઘરાજાની મહેર વરસતા ખેડૂતો અહીં ખુશખુશાલ જોવા મળ્યા. તો રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હાલ વરસાદી મહેર યથાવત જોવા મળી છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તેમજ અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળ્યો છે. જોકે કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડ્યો. તો બનાસકાંઠાના શિહોરી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. શિહોરી બસ સ્ટેન્ડ નજીક વરસાદી પાણી ભરાયા હતા. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સામાન્ય વરસાદમાં જ બસ સ્ટેન્ડ નજીક પાણી ભરાયા. તો વરસાદી પાણીના દ્રશ્યો, જ્યાં થોડાક જ વરસાદમાં બસ સ્ટેન્ડ નજીક પાણી ભરાયા હતા. જો કે પાણી ભરાવાને કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાની અહીં ફરજ પડી. એક તરફ જ્યાં શરૂઆતી વરસાદી આ માહોલ છે, ત્યારે હવે આવનારા દિવસોમાં વધુ વરવી પરિસ્થિતિ સર્જાય તો નવાઈ નહીં. તો આ હતા અત્યાર